નમસ્કાર, Y N N ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા સંચાલિત બાલવાડી રમોત્સવ ઝોન ત્રણના બાળકો તથા ચેરમેન તથા સાક્ષના અધિકારીઓએ પણ રમોત્સવમાં ભાગ લઈને રમોત્સવ ખુલ્લો મૂક્યો. આજરોજ શ્રી ગોવિંદરાવ મધ્યવર્તી પ્રાથમિક શાળા ખાતે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા સંચાલિત બાલવાડી રમોત્સવ ઝોન ત્રણની રમતગમતની સ્પર્ધા યોજાઈ, જેમાં અલગ અલગ બાલવાડીના બાળકોએ આ રમોત્સવમાં ભાગ લીધો હતો. જેમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ આદિત્યભાઈ પટેલ, ઉપાધ્યક્ષ અંજનાબેન ઠક્કર, સાક્ષના અધિકારી વિપુલભાઈ ભારતિયા, સભ્ય વિજયભાઈ પટેલ, જિજ્ઞેશભાઈ પરીખ, સભ્ય નિલેશભાઈ કહાર, મીતાબેન પટણી, ડોક્ટર શર્મિષ્ઠાબેન સોલંકી તથા મોટી સંખ્યામાં બાલવાડીના શિક્ષકો અને આચાર્ય અને મોટી સંખ્યામાં બાળકો ઉપસ્થિત રહ્યા હતા. સરસ સ્વાગત ગીત બાળકો દ્વારા કરવામાં આવ્યું હતું. સાથે જ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેને અને સાક્ષના અધિકારી પણ રમોત્સવનો ભાગ લીધો હતો. રિપોર્ટર રાહુલ રાજપૂત.
હસ્તકની ઝોન ત્રણની બાલવાડી, એનો આજે વાર્ષિક રમતોત્સવ છે. બાળકો અને બાલવાડીના શિક્ષકો પૂર્વ તૈયારી સાથે, સુંદર મજાની તૈયારી સાથે અહીં મધ્યસ્થ કચેરી ખાતે આવ્યા છે. અત્યારે રમતોત્સવનું ચાલી રહ્યો છે અને સૌને સારા દેખાવ માટે શુભેચ્છા પાઠવું છું. રમતગમતનું જીવનમાં ખૂબ જ મહત્ત્વ છે. તેનાથી ખેલદિલીની ભાવના વિકસે છે. મારા બાળકોમાં પણ ભવિષ્યમાં ડિસિપ્લિન, અનુશાસન, ખેલદિલીની ભાવના વિકસે એવી આશા છે.
વડોદરા મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની બાલવાડીનો રમતોત્સવ ઝોન એક, બે, ત્રણ એમ ત્રણ અલગ અલગ ઝોનમાં સંપન્ન થવા જઈ રહ્યો છે. જે અંતર્ગત આજે ઝોન ત્રણનો રમતોત્સવ, બાલવાડી રમતોત્સવ મધ્યવર્તી શાળાના પટાંગણમાં ખૂબ સુંદર રીતે આયોજિત થઈ રહ્યો છે. જે પ્રસંગે મારા સાથી ઉપાધ્યક્ષ શ્રી અન્નાબેન ઠક્કર, શાસનાધિકારી ડૉક્ટર વિપુલભાઈ ભરતિયા, વાલી સભ્ય શ્રી નિલેશભાઈ કહાર, અન્ય શિક્ષણ સમિતિના સભ્યશ્રીઓ, બાલવાડીના શિક્ષકશ્રીઓ અને ખૂબ મોટી સંખ્યામાં આ રમતોત્સવમાં ભાગ લેનારા બાળકો ઉપસ્થિત રહ્યા છે અને રમતનો આનંદ માણી રહ્યા છે. મને કહેતા આનંદ થાય છે કે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સ્વસ્થ ભારતના સંકલ્પ થકી જે પ્રકારે દેશમાં રમતગમતના સંદર્ભમાં સમગ્ર વાતાવરણ ઊભું કર્યું છે, તો આ બાળકોનો રમતગમતના માધ્યમથી સર્વાંગી વિકાસ પણ થાય છે, સાથે સાથે તેમનું શરીર સૌષ્ઠવ સારી રીતે જળવાય છે. બાળકોને રમતોત્સવના માધ્યમથી અલગ અલગ રમતોમાં રુચિ કરવા રુચિ જાગે છે. એટલું જ નહીં, પરંતુ આ રમતોત્સવ દરમિયાન શિક્ષકોને આ બાળકોમાં કઈ કઈ પ્રતિભા છુપાયેલી છે તેનો અંદાજ પણ આવે છે. એટલું જ નહીં, પરંતુ આ બાળકો જ્યારે દેશનું ભવિષ્ય છે ત્યારે આ પ્રકારની પ્રવૃત્તિઓ દ્વારા તેમનામાં શિક્ષણ સાથે સર્વાંગી વિકાસનો પણ ઉર્જાનો સંચાર થાય અને તેના થકી ભવિષ્યના ભારતનું એક સુંદર મજાનું નિર્માણ થાય અને વિકસિત ભારતનો સંકલ્પ બે હજાર સુડતાલીસમાં પૂરો થાય તે પ્રકારની દિશામાં આ પ્રકારનો રમતોત્સવ પણ એક મહત્વનો યોગદાન આપતું હોય છે. ફરી એકવાર ખૂબ સુંદર મજાના સાંસ્કૃતિક કાર્યક્રમ થકી શાળા રમતોત્સવનું ઉદ્ઘાટન થયું અને જેમાં બાળકોએ ખૂબ સુંદર પરફોર્મન્સ રજૂ કર્યું, તે જોઈને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની ટીમને ખૂબ આનંદ થયો કે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના બાલવાડીના બાળકો ખૂબ સારી રીતે દેશનું ભવિષ્ય ઘડવા માટે જઈ રહ્યા છે.
Subscribe now and press the bell icon. Never miss an update.